અમરેલી અને રાજુલાનો ધાતરવડી ડેમ બે ઓવરફ્લો થઈ ગયો છે. વરસાદને કારણે જળાશયોમાં પાણીની આવક થઈ છે. ધાતરવડી ડેમ બેનો એક દરવાજો ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા નવ જેટલા ગામો છે તેને અલર્ટ કરવામાં આવ્યા છે. ધાતરવડી નદી કાંઠે આવતા ગામોને સાવચેત રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. સંવાદદાતા કેતન બગડા અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, ધાતરવડી ડેમ બે જેનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે, કયા કયા ગામો છે કે જેને અલર્ટ આપવામાં આવ્યું છે?
બિલકુલ દીક્ષિતા, જે રીતે અમરેલી જિલ્લામાં ધીમી ધારે થઈ રહ્યો છે તેને લઈને ઉપરવાસમાં સારો વરસાદ થતા રાજુલા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ થતા ધાતરવડી બે ડેમ જે ઓવરફ્લો થયો છે, જેનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. આમ ક્યાંક ને ક્યાંક સારો વરસાદ થતા જે ધાતરવડી ડેમ છે તેનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેના એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો છે તેને અવરજવર કરવાની મનાઈ ફરવામાં આવી છે, ના પાડવામાં આવી છે. સારો વરસાદ થતા ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે તેમાં પણ કોઈ ખુશી જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર કેતન સમગ્ર વિગત બદલ.